રાજકોટના આંગણે શિક્ષણ જગતનો મહાકુંભ એટલે કે એસએફએસ એડ્યુ એક્સપો 2025નો આજે શુભારંભ સવારે 9:30 કલાકથી થયો છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લગભગ 3,00,000 સ્ક્વેર ફીટ જેટલા એરિયામાં આયોજિત આ એસએફએસ એડ્યુ એક્સપોમાં લગભગ 300થી વધારે સ્ટોલ્સ જે છે, જેમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓ, વાલીઓ, સંચાલકો, શિક્ષકો માટેના તમામ પ્રકારના સોલ્યુશન છે એ આ એસએફએસ એડ્યુ એક્સપોમાં મળવાના છે. લગભગ 800થી વધારે પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના શૈક્ષણિક સંસ્થાઓની ભાગીદારીથી આ એસએફએસ એડ્યુ એક્સપોનું આયોજન સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા સર્વપ્રથમ વખત કરવામાં આવેલું છે અને આ ભારતભરનો મોટામાં મોટો એજ્યુકેશનલ એક્સપો છે. ત્યારે આ એસએફએસ એડ્યુ એક્સપોમાં વિદ્યાર્થીઓને તમામ પ્રકારની શિક્ષણ જગતની માહિતી આપવામાં આવશે. એમના તમામ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન મળશે. ખાસ કરીને વિદ્યાર્થીઓને કસ્ટમાઇઝ, વ્યક્તિગત one to one career counselling, એટલે એ ગ્રુપનું અલગ, બી ગ્રુપનું અલગ, કોમર્સ માટે અલગ, આર્ટ્સ માટે અલગ અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે અલગ, નિષ્ણાંતો દ્વારા એમને વ્યક્તિગત માર્ગદર્શન આપવામાં આવશે. એ જે એ મુખ્ય હાઇલાઇટ છે. આ ઉપરાંત અમે નાલંદા ડોમ, તક્ષશિલા ડોમ, એપીજે અબ્દુલ કલામ એક્ટિવિટી સેન્ટર તેમજ ડૉક્ટર વિક્રમ સારાભાઈ એક્ટિવિટી સેન્ટરમાં પ્રી પ્રાઇમરીથી પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓ માટે અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ, જેમાં seminar, workshop, talk show, competition, panel discussion, જુદા જુદા પ્રકારની સ્પર્ધાઓ, ખાસ કરીને રોબોટિક્સ કોમ્પિટિશન, હેકેથોન, ફિલ્મ મેકિંગની સ્પર્ધા, ફિલ્મ મેકિંગ કે જેનો વિષય અમે "You are not alone". આપણે જોઈએ છીએ કે અત્યારે વિદ્યાર્થીઓમાં એકલતા, ચિંતા, ગ્લાની, ભય, દુઃખ આવી અનેક પ્રકારની નેગેટિવ, નકારાત્મક લાગણીઓ છે એ ખૂબ મોટા પ્રમાણમાં એના પર એટેક કરતી હોય છે. ત્યારે એના કાઉન્ટર એટેક માટે અમે "you are not અલોનના message સાથે આ એસએફએસ એડ્યુ એક્સપોમાં અમે સામાજિક સંદેશો આપીએ છીએ અને જેને ઉજાગર કરવા માટે વિદ્યાર્થીઓને અમે ફિલ્મ મેકિંગ એ પણ કરાવવા માગીએ છીએ. ફિલ્મ મેકિંગના અન્ય પણ સબ્જેક્ટ છે, જેમાં ખાસ કરીને cleanliness is godliness, save earth, traffic જેવા વિષયો પણ વિદ્યાર્થીઓને આપવામાં આવેલ છે. અને આ ફિલ્મ મેકિંગની જે સ્પર્ધા છે એમાં લગભગ એકાદ લાખ રૂપિયાના પ્રાઇઝીસ છે. આ ઉપરાંત અહીંયા આજે 80 જેટલી પ્રવૃત્તિઓ છે, એમાં લગભગ 40થી 50 હજાર વિદ્યાર્થીઓ છે એ ભાગ લેવાના છે અને લગભગ 53 જેટલી યુનિવર્સિટી, ઇન્ડિયાની ટોચની 40 યુનિવર્સિટી અને 13 ઇન્ટરનેશનલ યુનિવર્સિટી, ઓસ્ટ્રેલિયાની, રશિયાની, યુએસની, જર્મનીની, આવી અનેકવિધ યુનિવર્સિટીઓ પણ રાજકોટના આંગણે આવેલી છે. ત્યારે વિદ્યાર્થીઓને લોકલથી ગ્લોબલ આમ તમામ તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. અને ખાસ કરી અને આ એસએફએસ એડ્યુ એક્સપો છે એ શિક્ષકોને ડેડિકેટેડ છે, એટલે કે જે શિક્ષકો છે એ શિક્ષકોના ઉત્કર્ષ માટે આ એસએફએસ એડ્યુ એક્સપો એમના માટે શિક્ષક ભવન બનાવવા માગે છે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ. અને આ એક્સપોમાંથી કોઈ પણ પ્રકારની જે વધારાની આવક જનરેટ થશે એ શિક્ષકોના શિક્ષક ભવનના બનાવવા માટે ઉપયોગ લેવામાં આવશે. ત્યારે રાજકોટ, સૌરાષ્ટ્રની તમામ જનતાઓને અમે ખાસ આહવાન કરીએ છીએ, નિમંત્રણ આપીએ છીએ કે આપ એસએફએસ એડ્યુ એક્સપોની મુલાકાત લો. Thank you, ધન્યવાદ.